ફોન ખોલું ને મારો?
હા કે ના?
હા કે ના?
નહીં નહીં નહીં.
હે, ફરી કર.
નહીં, હવે નહીં કરું, જા.
ના ના, એક વાર એક વાર એક વાર.
નહીં.
પણ ભાઈ, સિંગના કોથરા મગાઈ દો ભરૂચ થી અત્યારે.
અરે તેલ લેવા કે તારા સિંગના કોથળા.
પણ એમને કોણ સમજાવે કે આ તો પેલું નતું આવડતું એટલે કંઈક તો બાનું આપવું ને કે મળતી ના હોય ને,
સવાર બાથરૂમમાં ફોન આને લઈને
Reality
જેને મળતી ના હોય એને ભાઈ આ ફૂટે જ
જાતો હોય તો
reality and all, you know, આપણે રિયાલિટી જ
લાગે.
એવું નથી.
બતાવીએ.
સવારમાં ફોન બાથરૂમમાં ભેગો લઈને જજે, બરોબર?
ઓકે, સારું ભાઈ, એવું રાખશું હું. સો હલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડ હાલ સકાળ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના બાર, સાડા બાર જેવું થઈ ગયું છે. ઓલરેડી લેટ છું, ખબર નહીં આજે ઉઠવામાં થોડું મારાથી પોતાથી લેટ થઈ ગયું છે. રીઝન કંઈક એવું છે મે બી કે શું કહેવાય એને, પેલા રાત્રે જે ગેમ બેમ રમ્યા અમે, એના કારણે હું શાયદ નથી ઉઠી શક્યો, મને એવું ફીલ થઈ રહ્યું છે. સો હવે હું અત્યારે દુકાને જવા માટે શોરૂમે નીકળી ગયો છું. સો ચાલો, let's go, જઈએ. ચાય વાય પી લીધી છે અત્યારે અત્યારમાં હવે આપણે જઈશું. ઘાયલ શાયર ઇન the house પાછો આવ્યો છે, હમણાં જ આવી રહ્યો છે હજુ. આજે એ બી એનું કામ પતી ગયું છે ત્યાં. ઓકે, સો જોઈએ છીએ આજનો દિવસ ક્યાં જાય છે, કેવી રીતે જાય છે, કેમ કેમ જાય છે, શું મજા કરીએ છીએ. પણ કાલે ગેમ રમવાની બહુ જ મજા આવી ભાઈ, બહુ જ મજા આવી છે, એટલે ખરેખર એમ મોજ પડી ગઈ છે ગઈકાલે. ચલો, let's go, देखते हैं आज के दिन में क्या होता है अपने साथ. ખાલી ચણી જોવા, વટ જોવા, અમે ઊંધી થઈ જતી. હા, હમણાં હું થતું નથી.
પડી જાતો. મને ખબર નહોતી કે અહીંયા આટલા બધા પથરા છે તમારી દુકાનની સામે.
એકચ્યુઅલી જીવનમાં જીવનમાં પથરા એટલા બધા છે ને કે એ નડે જ આપણને હંમેશા, પણ એને ઓળંગ ઓળંગતા
અને એને ઠેકીને જ જવું પડે, ઠેકીને જ જવું પડે. જીવ ન ચાલે ઓળંગતા, પણ ઠેકીને જ જવું પડે.
હમ ક્યાંનો મતલબ ખબર પડી?
પથરા એવા પથરા જેવા પાયકા હોય ને,
એટલે એકચ્યુઅલી એ કરવું પડે એમ આપણે.
પથરાના પેટના પાયકા હોય ને, એટલે ઓળંગીને જ જવું પડે આપણે.
ખબર પડી ગઈ ને તને?
Okay guys,
okay guys, उन्नति का गाइज नहीं, हमारे गाइज, हमरे गाइज है ये सब उन्नति, you know that.
હા,
So આ પર્સ લઈ લે ને ભાઈ તારું.
એટલે જ ઓટો લાવવાનું કહ્યું.
અમે જઈ રહ્યા છીએ અત્યારે એક જગ્યાએ એકચ્યુઅલીમાં, બરાબર છે?
એક જ ચૂલી
એકચ્યુઅલી
બસ. પણ હવે પનવેલ નીકળવાનો, કેટલો લાંબુ ધીમું ધીમું બોલે.
સારું, એમાં એમ છે કે એક જબરજસ્ત ધમાકો કરવાનો છું બે ત્રણ દિવસ પછી.
બે ધમાકા
બે ત્રણ ધમાકા છે અને એમાં એક ધમાકો એટલો બધો મોટો છે ને કે કદાચ કદાચ અમને
નહીં, ત્રણ ચાર ધમાકા, બધાને ધ્રાસકો જ પડશે. અને એમાં અમારા જે હેટર્સ છે ને ગાઈઝ, હેટર્સ રેડી રહેજો બધું બાળવા માટે.
કદાચ બધાને,
અગ્નિશામક યંત્રો લગાડી દેજો ઘરની આસપાસ બધે, કેમ કે બધું બળી જશે.
ઓ my God,
तेरी दादागिरी निकाल दूंगा मैं।
ઉન્નતિ આવું કહ્યું છે એટલે વિચાર લો.
એ ક્યાં જવું હશે ઓને?
ખબર નહીં ઓને ક્યાં જવું હશે. ગોગી.
ચલો ભાઈ.
પાપા કી પરી.
કેવી?
પાપા કી પરી.
અને તું?
I am Papa Sony, you know, સિંહણ.
શેવની?
શેરની.
શેરની. ઓકે ગાઈસ, સિંહણ ગર્જના કર દો, ગર્જના કર દો.
સિંહણ. ના, એ પછી ઓલો સોહમ છે ને કઈ મિલાડી જેવું મૂકશે.
નહીં નહીં મૂકે, નહીં મૂકે.
એ ધંધી નો જ કરો બાપુ આપણે.
ના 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 ના, એક વાર તો શેરની ગર્જના કરી જ નાખ.
ના,
કર ને યાર. ના ના ના, મિત્ર નહીં મારી.
ધંધી નો જ નહીં. તું તું સિંહ છો ને?
આ હું યાર આટલું.
આ તું કર ગર્જના.
હા, હું તો છું જ. હવે તું કર,
સોમ બિલાડી નું મૂકજે આમાં, ઈ, એવું મૂકજે.
હવે તું કર, હવે તું કર હેડ.
હા.
ફરી કર.
નહીં, હવે નહીં કરું, જા.
ના ના, એક વાર, એક વાર, એક વાર, એક વાર, એક વાર, એક વાર કર ને યાર.
નહીં, તે કઈ તું ગેમ થોડી નાચવાની છું, ચાલ જા.
એકચ્યુઅલી ઘાયલ ભાઈ પાછા આવી ગયા છે,
Back to game.
બરાબર? Back to game.
House.
ભાઈ, તમને મેં એક બંધ કરો ને જરા કે ને એક નાનું કામ આપ્યું હતું, યાદ છે?
Actually કયું નાનું કામ?
બહુ નાનું, યાદ કરો?
કયું
કાલ ગાડી બેઠા બેઠા
વોઇસ નો તને મોકલ્યો તો ખરા. તો
બહુ નાનું કામ હતું.
નીકળી ભરૂચ.
ક્યાં ગયો તો તું?
હા, ઓલી સિંગ લે યાર, ભૂલાઈ ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું નીંદરમાં.
લાયો તું? હે હશે ભાઈ.
અરે ના ભાઈ, અહીંથી લઈ દવાલ કિલો લે કિલો.
ના ના ના, એવી નહીં મળતી અહીં કને,
ત્યાં મળે છે.
અરે આ ભરૂચ, ભરૂચ ની મળે સ્પેશિયલ.
અમે નહીં લઈ લેતા, નથી જોઈતી મારે.
કાલ પાર્સલ આવી જાય.
મારે એમ હતું કે ઘાયલ મારા માટે સિંગ લઈને આવે તો જ હું ખાઉં, બાકી તો કોઈ એવો હરખ છે નહીં.
એવું નથી, આવી જાહે, આવી જાહે.
તું કેમ ના લાયો?
ભૂલાઈ ગયું ભાઈ યાર, હું એકલો માણા બધું ક્યાં બધું મારે બધું એડજસ્ટ કરવાનું.
વાહ ભાઈ વાહ વાહ, લવલી
એ તમે એમ કહો મારા લગ્ન કરે તો લેશે, મારે લગ્ન કરાવવા પડ્યા હતા.
જોયું?
ના, એ વાત નથી, વાત વાત છે એવું એવું નથી યાર.
એક એક સિંગ ના લાયો ઘાયલ મારા માટે.
સિંગ હું ગુનું લાવી દઉં, કઈ લાઈન કરી દઉં, ખબર તને?
આને ખાલી એકવાર અવાજ કર્યો છો કે ઓલું શું કે આપણે ગોટા ખાવા હતા,
હા હા.
હા, આટલા આટલું પાણી એમ તો.
વરસાદમાં જ બાઈક ડૂબી ગયો ભાઈ ગયો તો પૂછ.
અને તમારાથી આટલી જ આવે, આટલી જ સિંગ
અરે ભાઈ, પણ હવે લાવી દઈ, કાલ મગાવી દઉં ભરૂચ થી સ્પેશિયલ.
તું ના લાવ્યો ને તારા હાથથી, તકલીફ મને એ વાતની છે.
પણ ભૂલાઈ પણ ભૂલાઈ ગયું ભાઈ, એવું કઈ
એ વસ્તુ અલગ છે. મારે તારા હાથથી લાયેલી જ તું આમ લઈને આવ્યો હોત ને.
એવું પાપ ન હોય મારા પેટમાં તારા પેટ.
પણ એકચ્યુઅલી થાકી ગયો હતો,
હું આવ્યો હવાર હવાર ઓલું દૂધ લઈને આવ્યો ને, એટલે હું જોઈ રહ્યો થેલામાં હશે કદાચ, એટલે હમણાં કે હે મને કે ભાઈ સિંગ લાવ્યો તારી, ખાઈ લેજે એમ. પણ આવો ગુંડો જ નીકળે એ મને પેલું એ વિશ્વાનો હતો,
ભૂલાઈ ગયું.
એકચ્યુઅલી નીંદર હતી કહી દે.
આટલો આટલો બધો ખરાબ વિશ્વાનો હતો લવલી મને.
બોલો લે,
શું કહેવાય,
જોયું ને તે?
આને સિંગ માં સંભળાઈ ગયું, કહી દે ને કંઈક તો
હશે હશે ભાઈ, ઓકે ભાઈ, સંભળાયું નહીં?
એવી વાત.
ઓન કેમેરા કયું છે મેં આ કે આ માણસ સિંગ નથી લાવ્યો મારા માટે એમ.
પણ એમ ન પણ ભાઈ સિંગ ના કોથરા મગાઈ દો ભરૂચ થી અત્યારે.
અરે તેલ લેવા ગયા તારા સિંગના કોથળા. હું ધાર્યું છે હું તે રોજ રોજ
actually ટાઈમ પાસ, actually time pass. આજે
પેલું ખાવા બનાવ્યું ઘેર ઉન્નતિએ.
અરે પણ એકચ્યુઅલી
હું નથી જો આ પછી કે હે ઘેર આવીને કે મારે એકચ્યુઅલી નહીં ખાવું, મને ભૂખ નથી એમ.
એવું કે
ના, મેં એક રોટલો કીધો હું ખાઈ લે, પણ એકચ્યુઅલી આજે
બિચારી એ પેલું રસોડામાં ઉભા ઉભા જમવાનું બનાવ્યું તમારા માટે, અને તમારા ગોપાલના પડીકા પડીકા ખાવા હે?
હા, વાત સાચી છે, વાત સાચી છે.
પડીકાને એ માર નહીં કીધા, હાટકું નબળું થઈ ગયું તાર.
હે દવા તો મારે જ
તને મારે મારા હમ મારા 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 હમ નહીં, હું નહીં વાળો આટલો તને
જરાય નહીં, તું તો જરાય વાલો નહીં.
હાથ બધું એ સીધા જ પકડશે, સીધા જ પકડશે. એ મારી ખબર હે દિવાળી ખરાબ હોય, ખબર હે દિવાળી ખરાબ હોય ખબર મારી.
એવું હોય તો કીધા હા ને
હે
એકચ્યુઅલી મારી દિવાળી બહુ ખરાબ હોય છે.
હા હા ભાઈ હો
ઘાયલભાઈ એકચ્યુઅલી પડીકા ખાવા છે. કઈ દે પેલું મેરે બેના વાળું હું કહેતો હતો તું?
હા કહેવાય કલેજો નહીં તારો.
હા, કદર વિના ના કદર વિના ના.
હે કદર વિનાના.
પડીકા ખાધા બાર વટા ન થાય.
આવી જાઓ તો હેડો, આવી જાઓ ઘાયલ ભાઈ નીચે.
એ
યે ઘાયલ ને આપી લવલી એ ચેલેન્જ. એ યે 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 વાગશે વાગશે.
ગુનો ના આવે.
બોલે બોલે ખોટું બળ કરમાં.
ખોટું બળ કર્યું.
હા બોલે ઘાયલભાઈ બોલે.
આ તો મન લાગે મારા ભાઈનું જાવ દે, મોટો ભાઈ મારો મોટો
ઓ આને બિપિન કહી દે તું.
થઈ ગયું ને, પતી ગયું ને તમારું?
ના તાકે લે.
એ આમ આમ કરીએ.
ઘરે આવે છે ને ગાઈડલામાં છે.
આજે આજ તો ગાજલું જતું રહ્યું, નવું લઈ જવાનું છે હમણાં ત્યાં.
હા, ઊંધો કરી કરી મારું, ઊંધો કરી કરી
અરે ભૂલી ગયો, મારા ભાઈ પાસ પાછળ બેઠો આગળ મારા જોડે. પણ એકચ્યુઅલી ટાઈમ પાસ સારો ટાઈમ છે એકચ્યુઅલી આનાથી કે ને
હવે દુસ દુશ્મની વાળી ને તે ઘાયલ જોડે, માર જોડે તો હતી પણ.
એ નહીં, વાત સાચી.
હે કન્ટિન્યુ
કન્ટિન્યુ.
કન્ટિન્યુ
આરી ભાઈને
મારા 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 મારા
એ મારા હમ વળી. હે ઓરી ને તે દુશ્મની વાળી ને
પણ એકચ્યુઅલી મારી વાઈફ જોયે તમે એમ જોશો કે મારો તો લવલી ને.
લવલી લવલી.
અત્યારે કીધા એક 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 કીધા
હે કશું ખોલું ખોલું ફોન ખોલું?
એ બોલ બોલ.
હે ખોલું ફોન ખોલું?
મને ના પાડતી, મને ના પાડતી દીધી.
હે ફોન ખોલું મારો?
એ બોલતી બંધ થઈ ગઈ.
બોલ તો, તાર વાઈફ જોવે છે ને, ફોન ખોલું ને મારો?
હા કે ના?
નહીં નહીં નહીં.
હા કે ના? હે બોલ હવે, છે તાર જોડે કઈ? હે બોલ, સોરી બોલ, સોરી બોલ. નહીં બોલું કે
શું
કશું બોલું નહીં તમને એમ કહી દે.
તને થોડું બોલે, તું તો મોટો ભાઈ નહીં તો પછી
હા એમ હું શેરી કરતી નહીં ના કે ફોન ખોલીને આમ લાઈવ વ્લોગમાં બતાવે તારી કરતું તો.
હું નહીં
હું નહીં.
હા બંધ થઈ જતું એકચ્યુઅલી.
એ બીજું બીજું બોલી જાય પછી. હમણાં તો દાવ થઈ જાય બે દિવસ પહેલા તો
ના, હું બીજું નતો બોલતો.
તે જ બોલે.
સો ભાઈ શોપ વધાઈને વાગી ગયા છે અત્યારે સાડા દસ અને હું અત્યારે જઈ રહ્યો છું ઘર બાજુ. ઘરે જઈશ, ઉન્નતિ ઘરે જમવાનું બનાવ્યું છે. શું બનાવ્યું છે એકચ્યુઅલી તમને બતાવવામાં આવશે કે જમવાનું હકીકતમાં શું બન્યું છે અને કેવું બન્યું છે તો કહેવામાં આવશે જ. જો કે એના હાથનું ખાવામાં સારું જ હોય, એના હાથના ખાવામાં ભૂલ હોય નહીં એકચ્યુઅલી, બરાબર છે. સો ભૂખ લાગી છે આજે બહુ મસ્ત. બપોરે તો એ આવી હતી એટલે મેકડીમાંથી પેલું મંગાવ્યું હતું એને ફ્રાઈઝ, એ મેં ખાઈ લીધી હતી. એ અત્યારે જઈશું, એણે જે બપોરે જે મંગાવ્યું એણે એ ખાઈ લીધું, અત્યારે એણે જે બનાવ્યું હશે એ ખાઈ લઈશું. એટલે આપણે તો એકચ્યુઅલી કોઈ ટેન્શન છે નહીં. તો જઈએ છીએ હાલ ઘરે અને જમીને પછી બહાર નીકળીશું, કે કે ઘરે કંટાળો આવે બેઠા બેઠા, એટલે બહાર જઈશું, ફરશું ક્યાંક, પછી પાછા ઘરે જઈને સૂઈ જઈશું એમ. બરાબર? ચાલો. Actually home at home ખુલ જા સિમસિમ. સ્મેલ આવે છે બહુ જ સારી અને ઊભા રહો, અંધારામાં દેખાતો હોય. સ્મેલ છે તો રોટલાની નથી. મને બીબીને ફોન કરે છે, કેમ એ તો પૂછ.
ખાવા
ના, એનથી મારી ચાવી ક્યાંક મુકાઈ ગઈ છે, એ દુકાન ખોલે છે ને હું ઘેર આવી ગયો.
પણ લાઈટ બંધ કરી દે.
કેમ?
જીવડાનો રોટલો ખાવો પડે.
ઓહો, નહીં ખવાય એવું. એકચ્યુઅલીમાં નહીં ખવાય. શું નહીં ખવાય? હો, તે રોટલો બનાવ્યો?
ગરમ ગરમ છું, અલી છું, પરસેવાળી છું આખી રાત.
ગોબરી શું? હે, ઓકે.
હમ
છો બાજરી કા રોટલા. હું બે વસ્તુ બનાવ્યું નથી. ઓળો, વાવ, ઓ સંભારા and all, thank you so much. હું નથી, thank you so much.
હમ Okay dengue,
અરે, બોલતી કેમ નહીં?
ઓકે ડેન્ગ્યુ ગરમી થઈ અત્યારે જા ને.
તો હું બકા
પિકલ બોલ રમવું નથી, મને એમ કે જવાનું છે એમ.
કરું ફોન,
actually you want to play pickle ball?
ઘુમાવું phone, ઘુમાવું. Kishanbhai,
ઘાયલને પૂછો,
Have you enjoyed last last night?
ઘાયલને પૂછો, ઘાયલને શું કરવું છે?
What do you want, Ghayal?
કાંઈ નહીં, અહીંયા આટો મરાય બાર, એવડી મોટી લોબી છે.
પિકલ બોલ રમવું જ વાત એમ છે આજે.
પિકલ બોલ જ છે ભાઈ. હવે પિકલ બોલ બધા
આની ગેમો ખૂટતી નહીં બોડીની, એમાં ને એમાં નંબર વધી ગયા છે.
જા ને તું.
અને
એમ કાંઈ બસ બધ્યા નથી હાલી નીકળે, મન નથી ખબર.
તાર શું કરવું છે એમ બોલ. એમ ના ચાલે. એ બોલે,
મારા ઉપર મેસેજ આવે ને એટલે મેસેજ વાંચતી ગમે
ગમે તે ગમે તે બોલે.
મેં તમને કીધું હતું ને આપણે ડાયરેક્ટ જતા રહીએ, તમે કહો ના ના આવા દે આવા દે.
તે નથી બોલતી, મારે કામ ધંધો છે હો.
જો
બિચારીને લઈ જવી પડે મારે એકચ્યુઅલી. શું કેવું નથી?
હમ કેમ એમ કર્યું? આ બાજુ તો હે હરી આવી જેવું નથી મારાથી એકચ્યુઅલી.
કેમ, શું કરું? પેલા ભાઈનો ફોન આવ્યો કે મેડમને કે બેડમિન્ટન ગમે. હવે એને હવે
એને કોણ કે કાંઈ તો તીરી પર તીરી આવતી હતી નથી. તું કાલના બ્લોગમાં બોલી છે ને, I am pro player of badminton એમ, અને આપણે વિકલ બોલ રમે એટલે આ બધું નવું છે મારા માટે. એટલે પેલા ભાઈએ બ્લોગ જોયો હશે, એટલે ભાઈનો ફોન આવ્યો કે મેડમને જો બેડમિન્ટન ગમતું હોય ને તો આવા દેજો અહીંયા હું રમ.
તો ખરેખર બોલ, રેકેટ આપે ને- અરે હું સાચી બે, અરે આને તો બધું મજાક જ લાગે યાર.
પણ પણ એમને કોણ સમજાવે કે આ તો પેલું નતું આવડતું એટલે કંઈક તો બાનું આપવું ને કે.
એટલે ખરેખર મને બેડમિન્ટન આવડે છે યાર, તમે લોકો હાવ પછી.
હલ કેમે લે રે એવું નથી, ઇજ્જત ના કાઢવાની હોય, બરાબર છે?
ભાઈ રેકોર્ડિંગ છે
એટલે તું એમ કે મને ક્રિકેટ આવડે છે, તારાથી કોઈ દી એક છક્કો વાગ્યો નથી ગ્રાઉન્ડ ની બહાર, તો હું ક્રિકેટ આવડે છે.
અલા એ અલા એ આને કોક
ઉન્નતિ
એવું તો મને
કો,
ના ના એવું નહીં, ટાઈમ પર છક્કો નથી વાગ્યો એમ કહો.
આવડે ક્રિકેટ.
પેલી ફાઇનલ ફટાકડા લઈને બેઠા હતા દસ હજાર રૂપિયાના.
હા તો ઈ જ તો વાત છે.
આને કોક કો પણ છક્કો નહીં વાગ્યો એમ કે કઈ.
હા તો એ તો જે સાચું હોય એ જ કહેવાનું, મને ખોટું બોલતા આવડતું જ નથી.
પેલા પેલા મહિલા કાળિયાન જઈને પૂછ્યા આવજે.
મહિલા કાળિયા નું પૂછે તો તો કોક દી હાવ હાવ એટલી ચિંદી સી ગેમ હતી ને ત્યારે ઈ મારે હું કામ
ઓ તારો કાકો ફાઇનલ હતી આઈસીએલ ની, આને કે ચિંદીસી ગેમ.
ગામની ગેમનું હું પણ ઇસકા જવાબ ચાહીએ.
ગામ સમાજ તો તેલ લેવા ગઈ એ ગેમ વાત મેલ દો, એની વાત છોડ દો તમે, એ ખોટી વસ્તુ છે, એ ટુર્નામેન્ટ રમવી જ નહીં મારે, ચીટિંગ થાય છે એમાં બધી એકચ્યુઅલી પર્સનલ એકચ્યુઅલી.
સમજ છે, ચીટિંગ થાય ને. પ્રશ્ન બનાવે
કશું બનાવ નહીં, નહીં બનાવવાનું, બસ મારી મૂંઝી તા કાકો હમણાં આવી જાત આમ જીબડી આવી જાત બોઘા.
હે કેમ લેડું બીજા મોની મુજ ઊભી જા ઊભી ઊભી જા ઊભી જા. આને કેમ નાખ્યા?
હું ઈ જ કહું, કેટલી ફૂટેજ લેવી હોય,
ઓ
બધી વસ્તુ ફૂટેજમાં નાખવી હોય.
ભાઈ મળતી ના હોય ને,
સવાર બાથરૂમમાં ફોન આને લઈને
reality
જેને મળતી ના હોય એને ભાઈ આ ફૂટેજ
જાતો હોય તો
reality and all you know, આપણે રિયાલિટી જ
લાગે.
એવું નથી, સવારમાં ફોન બાથરૂમમાં ભેગો લઈને જજે, બરોબર?
બતાવીએ. ઓકે સારું ભાઈ, એવું રાખશું હું
ભાઈ એ બીજી લાવી પડે અમાર ઘરે એટલે નહીં લઈ જતા હોય, કોણ સમજાવે?
નકરું ફૂટેજ ફૂટેજ
તો. કોક મારા સિક્સ પેક એપ્સ દેખી જાય તો ઇમ્પ્રેસ થઈ જાય ખોટા મારાથી, તો પછી મારે શું કરવાનું?
જોઈ જાય ને બધા અનફોલો માર દે.
મારે બીજી બીજી કઈ રીતે લાવવાની અહીંયા? હે એક પલવાથી નહીં મારાથી ને આ આ આ આ ગુંડી પાળવી.
ભાઈ કિશનભાઈ પેલા જેઠાલાલ જેવું થાય તે તંબુ બાંધે પેલી, હું તો કે કિશન જોડે જ રહું કે.
એ બાપ દુઃખ સુખ. ચલો ભાઈ let's go, અમે બહાર જઈએ છીએ ક્યાંક, વિચારીએ ક્યાં જઈએ.
બંધ કર હવે.
આ રેડબુલ મારો વિડીયો ચાલુ નહોતો થયો, મેં આઈસ ક્યુબ આઈસ ક્યુબમાં નાખ્યું છે.
મંડાણો ક્યારનો પ્રૂફ દેખાડે, મોટી મોટી કરો, ભૂલાઈ જાય બધું.
અરે યાર આ આને બતાવવાના થતા નથી આપણે આપણા વ્લોગમાં, બરાબર?
પણ તમે ફાંદા ઓછા કરો ને. પણ આ લે
અને ખોટી ખોટી બૂમો કરી રહ્યા છે અત્યારે, આપણે લેવાના થતા નથી.
ખોટી ખોટી વાત પૂગી નો રે, રાડું નાખવા માંડે, નીકળી પડો.
હા
કેમ તારો ભાઈ એક બાજુ તારો ઢોલ વાગે છે, આ ઢોલ ને ખબર છે, આ તારા ઢોલે કીધું જ નહીં.
રેડબુલ પીવા માટે આયા છે, પણ પેલું વાગે છે એટલે બંધ. ઓકે તો ફાઇનલી ભાઈ, વાગી ગયા છે રાતના દોઢ દોઢ પોણા બે જેવા અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે.
ઝઘડવા નહીં ગાઈસ,
માઇન્ડ ફ્રેશ કરવું તો થઈ ગયું છે. બધા શાંતિથી બેસીને વાતો વાતો કરી. હવે ઘરે જઈને સૂઈ જઈશું. બ્લોગ વ્લોગ એડિટ થઈ જશે. So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.